રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારની અંદર જે છે હીટ વેવ જે છે એની આગાહી છે એ પ્રસિદ્ધ કરવામાં આવી છે ખાસ કરીને જોવા જઈએ તો ઇન્ડિયન મિટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા તાપમાનનો પારો જે છે ઓગણચાલીસ ડિગ્રી સુધી પહોંચવાની જે શક્યતા છે એ નોંધાઈ રહી છે જોવા જઈએ તો રાજકોટ સહિત સૌરાષ્ટ્ર અને કચ્છ તમામ જે જિલ્લાઓ છે ત્યાં યલો એલર્ટ છે ડિક્લેર કરવામાં આવે છે અનુસંધાને રાજકોટના તમામ લોકોને જે ખાસ અપીલ કરવામાં આવે છે કે બની શકે તો બપોરના એકથી ત્રણ સમય જે છે એ પીક અવર્સ કહી શકાય ત્યારે બહાર જવાનું છે ટાળવું જોઈએ કોઈ કામ સમગ્ર જો ફરજિયાત બહાર જવાનું થાય તો વસ્ત્રો પૂરા પરિધાન કરવા ઉપરાંત ટોપી રૂમાલ સ્કાફ વગેરે જે છે એનો ઉપયોગ કરીને જ પછી બહાર નીકળવું જોઈએ આ ઉપરાંત ગોગલ્સ સનગ્લાસ ગોગલ્સ વગેરે પહેરવા જોઈએ આ ઉપરાંત શરીર સંપૂર્ણ રીતે ઢકાય તે પ્રમાણે કપડાં વસ્ત્રો હળવા અને આછા કલરના વસ્ત્રો જે છે પરિધાન કરવા બની શકે તો દર કલાકે એક ગ્લાસ પાણીનું સેવન છે એ ખૂબ હિતકારક છે જેના કારણે તમારા શરીરની અંદર હાઇડ્રેશન છે એ તમે મેન્ટેન કરી શકો છો આ ઉપરાંત જમવામાં પણ અત્યારે ભરપેટ જવાનું જમવાનું છે એ ટાળવું જોઈએ બની શકે તો અત્યંત ઠંડા કોલ્ડ કોલ્ડ ડ્રિન્ક્સ જે છે એમાં સુગરનું લેવલ ખૂબ જ વધારે હોય એનું સેવન જે છે એનો આગળ રાખવો જોઈએ નહીં આ ઉપરાંત બની શકે તો અત્યારે તાજા અને સાત્વિક જે ફળો છે એના જ્યુસ ઉપરાંત જોવા જઈએ તો નૈસર્ગિક ખાસ કરીને છાસ લીંબુ પાણી ઉપરાંત જોવા જઈએ તો નાળિયેર પાણી અને શેરડી વગેરેના જ્યુસનું સેવન કરવું છે એ હિતાવહ કહી શકાય આ બની શકે તો અત્યંત ઠંડાથી અત્યંત ગરમ અને અત્યંત ગરમથી અત્યંત ઠંડા વાતાવરણમાં જવાનું જે છે એ ટાવવું જોઈએ તમારા શરીરને એક્યુમેટાઇઝ કરવા માટે થોડો સમય જે છે આપવો જોઈએ બની શકે તો અત્યારે મજૂરો જે છે પીક વર્ષ દરિયામાં એટલે કે બપોરના એકથી ત્રણ સમય દરમિયાન જે છે એ મજૂરી છે બંધ રાખવી જોઈએ અને છાયડામાં બેસીને પાણીનું સેવન અથવા ખોરાક જે છે આરોગ્ય આ જોઈએ આ ઉપરાંત ખાસ કરીને સવારે અને સાંજે લેબર વર્ક માટે કોન્ટ્રાક્ટ હોય આ મદદ જે છે એ કરવી જોઈએ આ ઉપરાંત જોવા જઈએ તો અમારા તમામ આરોગ્ય કેન્દ્ર માટે ખાસ કરીને હીટવે રિલેટેડ ઇલનેસના લક્ષણો શું છે અને લોકોએ શું તકેદારી રાખવી જોઈએ હીટવે રિલેટેડ ઇલનેસમાં માથાનો દુખાવો તો આંખમાં અંધારાવા ઉપરાંત ખૂબ જ તરસ લાગી પરસેઓનો ખૂબ જ પરસેવોળવા ઉપરાંત બોલવામાં પણ ઘણી વખત જે છે અનકોન્શિયસ સોરી અમુક શબ્દો બોલવામાં તકલીફ થવી આ ઉપરાંત ઘણી વખત જે છે એ બેભાન થઈને પડી જવું ઉપરાંત ચક્કર આવવા ઘણી વખત જે છે એ અલ્ટર્ડ સેન્સોરિયમ જેવા લક્ષણો જે છે એ એ જણાવવા વગેરે જે લક્ષણો જણાય તો તાત્કાલિક જે છે એ નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો જોઈએ ઘણી વખત જે છે એ સિરિયસ કેસમાં જે છે એ હાથ પગ અને સ્નાયુના કંપમાં જે ફીલ થવા ઉપરાંત ઘણી વખત જે છે એ અતિશય લાળનું લાળ પડ્યું વગેરે જેવા લક્ષણો પણ જણાતા હોય છે અને ખાસ કરીને આવામાં શરીરમાં તાવ જે છે કોઈ પણ કારણ વગર ફીલ થતો હોય છે તો આવા લક્ષણો જણાય તો કોઈપણ આરોગ્ય કેન્દ્ર અથવા સરકારી કે પ્રાઇવેટ દવાખાનાનો સંપર્ક કરવો જોઈએ જેથી કરીને આપણે આ રોગને છે આગળ